હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આજે વહેલા ઉઠ્યા હતા, મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયા છે, કારણ કે આપણે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં એટલે. અને જંત્રાલથી મજૂર કર્યો છે એ આપણી તમાકુના પીલા ભાગવા માટે આવી જશે, તો જલ્દી જલ્દી તમાકુમાં પીલા ભગાઈ જાય તો એમાં ખાતર નાખી અને પછી તરતના તરત પોણી વાર દેવાનું છે, એટલે કે પેલા જે ફૂટે છે ને એના લીધે તમાકુ બગડે નહીં. બાકી તો મિત્રો ડીગુ એ ઉઠી ગયું છે. ડીગુ, હા બતાવું ડબો કયો. ગુડ મોર્નિંગ. સારું, ગુડ મોર્નિંગ કયો. ગુડ મોર્નિંગ કયો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો, દાંતણ કર્યું એ કહે કે તમે છાપી દો. અને ડીગુ માટે શું લાયા છે ડબ્બામાં? શું હોય? ચોકલેટ. છોકરા માટે ચોકલેટ. તો મિત્રો ડીગુ માટે આખો ડબ્બો ભરી ચોકલેટ લાવે છે, રોજ એક ખાવાની. હા, સાચું કે કે છે કે તમારે ખાવી હે ચોકલેટ?
તમે ખાયા તમે ખાઈ કહું.
હા, કે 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 તમારે ખાવી હે ચોકલેટ?
તમે ખાયા ચોકલેટ
મોકલાવું મારા વાલા કે જે
મોકલાવ વાલા વાલા પૈસા.
મારા વાલા બે ચાર. તો મિત્રો મારા ભાઈ ગયા હતા વડનગર, ડીગી માટે મોટી મોટી ચોકલેટો લાવ્યા હતા, આખો ડબ્બો ભરી. હવે ડીગીને તો આજે આખો ડબ્બો આલશે ને તો આખો ડબ્બો પૂરો કરી દેશે, એટલે એના માટે પાછી હંતાર દેવી પડશે. રોજ એક બે એક બે એક બે આલશે તો બનાવે.
મારો ડબ્બો.
તો મિત્રો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, જોઈ લો. ચા નાસ્તો કરી લઈએ અને રાજુ કાકોને આપવાની તૈયારીમાં છે, તો શૂટિંગમાં જવા માટેની તૈયાર થઈ ગઈ. તો મિત્રો ચા નાસ્તો કરી લીધો છે અને મોર્નિંગ મોર્નિંગમાં કોક આવું બધું દેખાય છે અમારે. સરસ થોડો થોડો તડકો પડે છે. મા બુનને ને મા ભાઈને હવ હવના ખેતરમાં જતો રહે કોમ, છોકરો સ્કૂલમાં જતો રહે, બીજો બધો ઘેર છે અને આપણે રાજુ કાકા એવાની વાટ જોઈને બેઠા છીએ. તો મિત્રો રાજુ કાકો અને રાખો મમ્માને આવ્યા હતા, પણ એ નીકળી જાય ને આપણે ચા નાસ્તો લેવાનો તો એટલે રહ્યા. હવે ગાડી પાછળ આવે છે પિન્ટુભાઈની, તો આ ચા નાસ્તો લઈ અને મિત્રો બેસી જઈએ તો મજૂરોનો ચા નાસ્તો આલી દઈએ અને પછી શૂટિંગમાં જતા રહીએ. તો તો ચા નાસ્તો લઈને પહોંચી જાય છીએ તમાકુવાળા ખેતરમાં. ખાતર નાખવાનું છે મારું બુનીમાં, કારણ કે આપણે પીલા ભગવાન એમ પાછળ પાછળ ખાતરે નાખ્યા જશે, એટલે કાલ પોણી વર્ષે, એટલે કાલ પછી સવારે પાંચ વાગે પાવર આવે એટલે દોડામ દોડ થશે નહીં. મારો ભાઈ એવું પાછળ આવે છે. મિત્રો ચા નાસ્તો કરાવી દઈએ. મજૂર પેલી બાજુ છે, આ હમમાં ઉપર.
ચા પીવો નહીં લે.
મિત્રો, જો શૂટિંગની શરૂઆત કરી દીધી છે ને, કાલે બાઇક ચલાવવાનું શૂટિંગ કરતા ને તે રાખવામાં મને એડજસ્ટ અડી ગયું ને ત્યાં ચોપડી બધી જતી રહી. કોઈ કેવું કાઠું તો પડ્યું હોય ઘણું એ વાત. કાલે મિત્રો બાઇકનું શૂટિંગ હતું તે બાઇક લઈને ભોય પડ્યા હતા
અલે શંભુજી, હું
ચલે જાઓ.
એટલે મોનો પગ બળી ગયો.
સુલામાં કોતર કોતર કરો છો?
તો આવું નુકસાન ઘણું બધું થતું હોય, પણ અમે તમારા હંગાથી રિવીલ કરતા નહીં.
કોતર કોતર નતો કરતો, ફોન મેલતો તો.
સુલામાં બેહેલા હોય છો,
અમારે કરવાનું બીજું શું છે? આવો બેહો.
મિત્રો, શૂટિંગ એ ચાલુ થઈ ગયું છે.
ચમ કરવાનું?
આ કામ કરે ગયા જો કે
નેતા જેવા બનીને ફરો છો ને તો સુલામાં ડુંગો ગાલેલો છો, શરમ આપી જવો તમને.
ડોશી બેહોના બહાર જવાનું છે એટલે એ કે હું બે પુલેટો લસકો વાઢીને મેલું, તમે આવો એટલે કઈ બેહો.
એમાં ધારાસભ્યની કોટ
તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ અને ગગુ ગોદુ ફોન જોવો છો ભાઈ. ડાયું છોકરું આજ તો ચોકલેટ ખાસી બધી આવી ખાધી. તો મિત્રો, આપણે જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને, અને જમીન પછી નીકળવાનું છે આપણે શૂટિંગમાં. સવારે ચા નાસ્તો પકાડી દીધો હતો. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આજે આપણે દાળ અને ઢોકળી છે. દાળ ઢોકળી, ઢોકળો દેખાય છે અંદર. મિત્રો, ઘઉંની રોટલી છે અને આ બાજુ ગોગો બેસી ગયો. એ ભાઈ, ખાવું હો? શ્યામ ખાધું? સોડા આવ્યો છોકરો કહેવાય. તો મિત્રો, આપણી છાશ, ઘઉંની રોટલી, ઢોકળી અને એક બે પાપડ, ફટોફટ જમી લઈએ. મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે. એક વીડિયો બનાવી દીધો ને હવે બીજા વિડીયોનું શૂટિંગ ચાલુ થયું છે. પહેલો વીડિયો બનાવ્યો એમાં તો મિત્રો આપણા કટ વધારે હતા એટલે સેટિંગ થયું નહોતું ઉતારવાનું. બાકી તો પાછળ શૂટિંગ ચાલુ છે. અને આવી ગયા છીએ જંત્રાલ ગામનું રાધુપુરા છે ને ત્યાં આગળ. મિત્રો, અમે ઘણી વખત શૂટિંગમાં આપણો હનુમાન દાદાનું મંદિર બતાવીએ છીએ. એ એટલે હોમું જ છે, તમને બતાવું. જોઈ લો મિત્રો, આ લાલ કલરનું દેખાય ને એ હનુમાન દાદાનું મંદિર છે. ઘણી વખત આપણા જોગમાયા ટાઈગરના શૂટિંગમાં આ મંદિરનો ઉપયોગ કરેલો છે. મિત્રો, આ રસ્તો સીધો લાડોલ જાય અને આર્ય જંત્રાલ ગામમાં જાય. શૂટિંગના કટ ચાલુ છે, બતાવું તમે.
તમારો તવો હબરવા નહીં આવે, મને શાંતિથી બેહવા દો. ઘેર ઊંઘ નથી આવતી એટલે વાયકન આવીને બેઠો.
ઘેર બેહવાનું નહીં. અને કાલે તું જોતો, તું કહેતો કોયલનું લેવા જોતો મારા હાહરાના ઈ, એટલે રાતે જોતો કે દાર?
ચો હા, તમારે શું કરવું હોય રાતી જોગદાર? તમારે શું પૂછો?
હજી હાથું બોલા ને, હજી હાથું બોલા. હા,
અને હાલ તો કહેતો તો.
અલ્યા, એ બધું હાલ નતું કે આની.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જાય છીએ. બે વિડીયોનું શૂટિંગ કર્યું આજે. મિત્રો, આજે લગભગ બહુ મોડું થઈ ગયું, અત્યારે વાગી જશે સાડા ચાર અને હવે આપણે ઘેર આવી છીએ. અને એક છોકરું સ્કૂલમાંથી ઘેર આવી ગયું છે ભાઈ.
હમ.
શું લખાઈ દો?
હમ.
હે,
કોઈ નહીં.
ચા પીધી? પડીકું કોણ લાવી? ભાવે ને આલુ સેવ? મને આલુ સેવ વધારે ખાય એટલે રોજ મુન્ને માટે આલુ સેવ લાવું. તો મિત્રો, આપણો ચા બની ગયો છે, તો ફટાફટ ચા પી લઈએ. ચાના હંગાથી મિત્રો ડીગુની કાર પાવરવાળી, લાઇટવાળી ને મુના તાન આરે કેબલ અને પાછળ ગોલ્ડન કાર. મિત્રો, નાસ્તા માટે લાવ્યા છીએ આપણે બે મોનેકો બિસ્કિટ, ચાય લઈ લીધી છે. તો ફટાફટ ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ, પછી જઈએ ખેતરમાં, ડુંગળી જોતા આવીએ અને ઘાસ વાટવા જશે તે ઉપાડતા આવીએ. મિત્રો, એક છોકરું હેતમ જોતું હેતમ પછી ઘેર આવી ગયું છે. ઊંઘી ગયો તો ભાઈ? બપોરે ઊંઘ્યો તો અને ચા પીજો. એક બકુ કરી દે, મો ગુગલો એક કત્તી કરી દઉં તાન. ઓહો, ડાયો ડાયો જામુ તાવાળા બોલે મમલા પીકુ શામ નહીં ખાવ શું ચાપી ચકુ બમ રાય બતાવ દરજે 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 દરજે.
નહીં.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણે આવી ગયા છીએ ખેતરમાં. ડીગી આવી છે, મુન્નો આવ્યો છે, ભૈલો અંગાથી આવ્યો છે.
પપ્પા ચાલે, ચાલે,
અલ્યા ભાઈ, આટલા સુધી જ જવાનું છે. તો મિત્રો,
ચાલે, પપ્પા ચાલે.
પેલા તેલ લેજો લે, પેલો તેલ લે.
નહીં.
મર મારા હાથમાં પાવડો બેટા ના ફાવે. જો પેલા તેલ લે. તો મિત્રો, આપણા ખેતરમાં સવારે મારા ભાઈને ખાતર નાખી દીધું છે મારા બુન બે ભાઈ, અને મજૂરે કરે તો સવારે તો પીલાય બગાઈ જાય છે, એટલે કાલે વરવાનું છે પોણી. તો એના માટે આપણે લાઈન ઠીક કરવા માટે આવ્યા છીએ અને બે ત્રણ ચારામાં પોણી વાળવા માટે આવ્યા છીએ. તો મિત્રો, લાઈન હોચ કરી દઈએ અને પોણી એ હરખું કરી દઈએ, પછી મળીએ. તો મિત્રો, ફાઇનલી ખેતરમાંથી ઘેર આવી જઈએ છીએ લાઈન કમ્પ્લીટ કરીને. અત્યારે વાગી જશે સાડા છથી સાતની વચ્ચે. તો મિત્રો, અંધારું થવાની તૈયારીમાં છે. છોકરો બધા ઘેર આવી જાય છીએ ને ડીગું આવી ગયું છે હંગાથી. અલે શું ખો ભાઈ, શું ખો?
પ્રિયા કાકા. હા,
ગોદા ગોદા ચોકલેટ. એ હા, સુરભાઈને પાવડો મૂક્યો હતો, આપણે મૂકીએ છે. મને ફોન જોવો છે. તો મિત્રો, ફોનમાં ચાર્જ ઓછું છે એટલે આપણે ફોન ચાર્જિંગ ભરાવી દઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત ને મારા ઘેર જમવાનું રેડી થઈ ગયું છે. રોટલી થઈ ગઈ કે
ઉઠી થઈ જાય.
શાક બનાવી દીધું,
શાક બનાવી દીધું, દૂધ છો.
દૂધ છ તો અમે ખાઈ લઈએ, દીગુ ખાઈ લે.
અમે ખેલીએ, અમે ખેલીએ.
પપ્પા પાસે ઊંઘ્યો છું, ઊંઘ્યો
પપ્પા પપ્પા ગીસુ
અને ખાવાનું નહીં ભાઈ?
ખાનુઆ.
સાચું કે શું ખાવાનું?
સૌથી.
શાક રોટલી, પાપડ ખાવાનો? સાચું કે બકું કરી દે તને, એક એક કરી દે ભાઈ.
આ.
ડાયો ગુગલો છે, ડાયો ગુગલો છે તો આહા, ખરો ખરો ભાઈ. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. હું બનાવ્યું છે બતાવું તમારે, બતાવું
તમારી સરસ. તમારી સરસ.
છે. ખાવું છે તમારે? ખાવું છે?
આ આ.
મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે અને આપણે જમવા બેઠા એક કટ બનાવ્યો હતો, પણ ઓટોમેટિક ડીગી જોડે ફોન જોઈને તે ડિલેટ થઈ ગયો. તો મિત્રો, આજે આપણે જમવામાં તો ઝાલરનું રસાવાળું શાક હતું, ઘઉંની રોટલી હતી, બાજરીના રોટલા હતા, બે પાપડ હતા અને દૂધ હતા. મિત્રો, શોર્ટ તો બનાવ્યો હતો કટ, પણ ડીગીએ ડિલેટ કરી દીધો એના જોડે ફોન જોતો ને એટલે. તો મિત્રો, જમીન આવી જાય છે બોરો આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. અને આમ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, આજના કાલના વિડીયોમાં જેટલો સપોર્ટ કર્યો હતો ને એટલો એટલો સપોર્ટ કરતા રહો, એના કરતાં વધુ સપોર્ટ કરતા રહો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં. સબસ્ક્રાઈબ કરી લેજો.